વાત આગળ ગીર સોમનાથની કરીએ, જ્યાં વેરાવળ દરિયામાં પોલીસનું ચેકિંગ અભિયાન અને SOG, મરીન પોલીસ અને એલસીબીએ સંયુક્ત કોમ્બિંગ હાથ ધર્યું. લાઇટ ફિશિંગ સહિત ગેરકાનૂની ફિશિંગ સામે કડક કાર્યવાહી. ગઈકાલે ગેરકાનૂની ફિશિંગ ઝડપાયા બાદ પોલીસ એક્શનમાં આવી છે. માછીમારોના ડોક્યુમેન્ટ્સ ચેક કરાયા છે. ગેરકાનૂની પ્રવૃત્તિઓ સામે પોલીસે લાલ આંખ કરી છે.
જે લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગથી જે સમુદ્ર પર્યાવરણને જે નુકસાન થાય છે એને અટકાવવા માટે આજરોજ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એલસીબી SOGની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ કરી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે, લાઇટ ફિશિંગ અને લાઇન ફિશિંગ, એને ટૂંકમાં કેસો કરવા માટે હાલ કાર્યવાહી હાથ ચાલુ છે.
ગીર સોમનાથમાં ગીર સોમનાથ પોલીસ દ્વારા દર મધ દરિયામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને આપણે જે દ્રશ્ય બતાવ્યું છે, મધ દરિયામાં જે એલસીબી, SOG દ્વારા છે, પોલીસ દ્વારા છે તે દરિયા બોટોનું ખાસ કરીને ચેકિંગ કરવામાં આવે છે. ખાસ કરીને લાઇટ ફિશિંગ અને જે મચ્છી થઈ રહી છે તે મચ્છીને લઈને જે અવારનવાર ફરિયાદ મળતી હોય છે, ત્યારે જે અધિકારો છે તે તમામ છે કે બોટ માલિકો હોય કે તેને જે ખલાસીઓ છે, ખલાસીની જે તપાસ હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને જે આધાર પુરાવા હોય છે કે આધાર કાર્ડ હોય છે તે તમામ છે કે પોલીસ છે કે એલસીબી હોય, SOG તમામ છે તે એલસીબી સાથે રાખી અને જે ખલાસીઓ તેની તપાસ કરવામાં આવે છે. ત્યારે જે દરિયા માર્ગ પર કંઈ કોઈ પણ જાતની જે નજીક જે સોમનાથ મંદિર આવેલું છે ને જેને લઈને સુરક્ષાને લઈને પણ ખાસ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે કોઈ પણ જાતની કંઈ બનાવ ન બને, ખાસ કરીને ડ્રગ્સ છે કે હથિયાર જેવા જે પડું થયું હોય ત્યારે તેને રોકવા માટે પણ ગીર સોમનાથ પોલીસ દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. News capital, Arvind Sodha, Gir Somnath.